વાવ થરાદના અંતરિયાળ ગામડાના ખેડૂતો પાણીની ચિંતા કર્યા વગર શિયાળુ પાકનું વાવેતર કરી નાખજો, કેમ કે ગણતરીના દિવસોમાં વાવ થરાદના ગઢસીસર અને ઢીમા બંને કેનાલોમાં પાણી છોડવામાં આવશે. એટલું જ નહીં, વાવ થરાદના ગામડાઓના તળાવો પણ નર્મદાના પાણીથી ભરી દેવામાં આવશે, જેથી અહીંના ખેડૂતો પાણીદાર બનશે. આ અંગેની જાહેરાત કરી છે વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરીએ. વાવ થરાદના અંત્રોલ ગામે યોજાયેલ સ્નેહમિલન કાર્યક્રમમાં કહ્યું કે ખેડૂતોએ શિયાળુ સિઝનમાં કરેલા વાવેતરને ધ્યાનમાં રાખીને ગઢસીસર અને ઢીમા બંને કેનાલોમાં નર્મદાનું પાણી છોડવામાં આવશે. અનેક વિસ્તારોમાં ગામોના તળાવો પણ ભરવામાં આવશે.
પંદર, સોળ અને સત્તરમી તારીખે એનું પાણી એ કેનાલોની અંદર ચાલુ થઈ જશે. એના બધી વ્યવસ્થા કરીને પંદર, સોળ આ બે દિવસની અંદર જે એને સફાઈ કે બાકી જે કરવું હોય કરી લે, પરંતુ સત્તરમી તારીખે સાંજ પહેલા નર્મદાનું પાણી એ કેનાલોની અંદર ચાલુ થઈ જશે. જાણ કરવી હોય બધાને કરી દેજો. અહીંથી જાહેરમાં અત્યારે બધાને તમને આજે વાત કરી રહ્યો છું કે આ કામ અને પાણી પછી ધંધોકાર ચાલુ રાખશે.